વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ગોઈમાં પાવર ગ્રીડ પ્રોજેક્ટના વિરોધમાં અનંત પટેલની આગેવાનીમાં ગ્રામજનો સાથે ભર વરસાદમાં સભા મળી. ગ્રામજનો પાવર ગ્રીડનો વિરોધ નોંધાવવા ભર વરસાદમાં છત્રી અને રેઇનકોટ પહેરીને પણ સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. અનંત પટેલ અને કોંગ્રેસના સ્થાનિક અગ્રણીઓએ પાવર ગ્રીડની ચાલતી કામગીરી સામે સ્ટે મળ્યો હોવા છતાં કરવામાં આવતી કામગીરી અંગે કોર્ટમાં ચેલેન્જ કરવાનો નિર્ણય કર્યો હતો. વલસાડ જિલ્લાના પારડીના ગોઈમા ગામમાં પાવર ગ્રીડ પ્રોજેક્ટ આવી રહ્યો છે. સ્થાનિક લોકોએ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને કોંગ્રેસના અગ્રણીઓની આગેવાનીમાં પાવર ગ્રીડનો વિરોધ નોંધાવ્યો હતો, જેને હાઈકોર્ટમાં કેસ કરતા ગુજરાત હાઈકોર્ટે હાલ પૂરતો સ્ટે આપવા હોવા છતાં પાવર ગ્રીડના ઇજનેરો દ્વારા પારડી તાલુકાના ગોઈમા ખાતે પાવર ગ્રીડની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ સહિત કોંગ્રેસના અગ્રણીઓની આગેવાનીમાં આગળની રણનીતિ ઘડવા માટે ગોઈમા ખાતે ગ્રામજનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ભર વરસાદમાં પણ ઉપસ્થિત રહ્યા હતા.
આનંદભાઈ, આજે કઈ રીતનો કાર્યક્રમ?
પારડી તાલુકાના ગોઈમા ગામે જે પાવર પ્રોજેક્ટ ખાનગી કંપની દ્વારા એનું કામ કરવામાં આવી રહ્યું છે, એના વિરોધમાં ગામ લોકો જ્યારે હાઈકોર્ટમાં ગયા અને પાંચમા મહિનામાં કામ બંધ કરવા માટેનો સ્ટે આપવામાં આવ્યો હતો, તેમ છતાં પણ અહીંના તંત્ર દ્વારા એને કોઈને રોકવામાં આવતું નથી. જ્યારે સ્થાનિક લોકો ત્યાં જઈને કંઈ આંદોલન કરે તો પોલીસ ત્યાં આવી જાય છે અને પોલીસની ધમકી બતાવે છે. અત્યારે પણ થોડા દિવસ, એટલે કે 15 તારીખે કન્ટેમ્પ ઓફ કોર્ટનો કર્યો છે, એનું જજમેન્ટ છે, હિયરિંગ છે. જો એમાં પણ જો અમને હાઈકોર્ટ તરફથી રાહત મળશે અને જો રાહત નહીં મળે અને રાહત મળ્યા પછી પણ તંત્ર દ્વારા કોઈપણ જાતનું રક્ષણ ગામના લોકોને નહીં મળે તો અમે અમારું આંદોલન ઉગ્ર બનાવીશું, રેલી કાઢીશું અને ધરણા પણ કરીશું.
આજે ભર વરસાદની અંદર મિટિંગની અંદર કયા કયા મુદ્દે ચર્ચા થઈ?
ભર વરસાદની અંદર મિટિંગમાં અઠવાડિયા 15 દિવસ પહેલાં જ અહીંના આગેવાનોની સાથે કલેક્ટર સાથે મિટિંગ કરી, કલેક્ટરશ્રીને સાચી સારી હકીકત બતાવી અને પોલીસ પ્રોટેક્શન કેમ આપવામાં આવે છે એની વાત પણ કલેક્ટરશ્રીને કરવામાં આવી અને કલેક્ટરશ્રીએ પણ અમને સાંભળ્યા અને 15 તારીખે કોર્ટ ઓફ the contempt જે કરવામાં આવ્યું છે એનું શું જજમેન્ટ આવે ત્યાં સુધી રાહ જોવાની પણ વાત કરી છે. પરંતુ આ તંત્રના સરકારના વિરોધમાં અને હાઈકોર્ટના વિરોધમાં પણ આ ખાનગી કંપની પોતાનું કામ ચાલુ રાખી રહી છે. એ ખરેખર ભારતના બંધારણ અને હાઈકોર્ટનું અપમાન કરેલું કહેવામાં આવે છે. સમગ્ર ગામના લોકો આજે ભર વરસાદે મિટિંગ કરીને એમ કીધું કે આપણે છેલ્લા શ્વાસ સુધી આ કંપનીને કામ કરવા દેવાનું નથી, આપણું આંદોલન ચાલુ રહેશે.